તમે સાંભળી રહ્યા છો કનુ ભગદેવ લિખિત ચેલેન્જ માતૃભારતી પર.
ભલે.
કહીને દિલીપે ચેકને ટેબલના ખાનામાં મૂક્યો. પછી કહ્યું,
હવે તમે મને બધી હકીકતો વિસ્તારથી જણાવી દો.
વિસ્તારથી કહેવા જેવું ખાસ કંઈ બાકી નથી. તમે લલિતપુર જઈને રાજેશ્વરીને મળો, એને તમારા વિશ્વાસમાં લો અને તેની સલામતી માટે જડબે સલાક વ્યવસ્થા કરો એમ હું ઈચ્છું છું.
જુઓ મિસ્ટર દીનાનાથ,
દિલીપ સહેજ કંટાળેલા અવાજે બોલ્યો.
તમે આવ્યા ત્યારના રાજેશ્વરી માથે આફત તોળાઈ રહેની વાતો કરો છો, પણ એ આફત કેવી છે, શા માટે છે અને કોના તરફથી તોળાઈ રહે છે તે અંગે કશું એ કહેતા નથી. આમાં હું મારું કામ કેવી રીતે કરું?
સાચી વાત છે.
દિવાકરે વચ્ચેથી કહ્યું.
મિસ્ટર દીનાનાથ, જ્યાં સુધી તમે ખુલાસો નહીં કરો ત્યાં સુધી આ કામમાં કેવી રીતે આગળ વધવું એ દિલીપને નહીં સમજાય.
મને મિસ્ટર દિલીપ પર પૂરેપૂરી શ્રદ્ધાને વિશ્વાસ છે.
કહેતા કહેતા તેનો સ્વર વ્યાકુળ બની ગયો.
બધું જાણ્યા વગર કોઈથી કંઈ જ થઈ શકે તેમ નથી એ હું બરાબર સમજુ છું, પણ
વાત અધૂરી મૂકીને તે નિરાશ વદને ઊભો થયો, પરંતુ પછી જાણે ઊભા રહેવાની શક્તિ હણાઈ ગઈ હોય એમ પાછો ખુરશી પર ફસડાઈ પડ્યો. પરસેવાથી રેબઝેબ ચહેરા પર એની આંતરિક પીડાની રેખાઓ સ્પષ્ટ વર્તાતી હતી.
દિવાકર, તું સામેની હોટલમાંથી ગરમ ગરમ કોફીના 3 ગ્લાસ લઈ આવ.
દિવાકર ઊભો થઈને બહાર નીકળ્યો. 5એક મિનિટમાં જ તે હોટેલના એક નોકર સાથે કોફી લઈને પાછો ફર્યો. ત્રણેયે કોફી પીધી. દીનાનાથ ખાલી ગ્લાસને ટ્રેમાં મૂકતા બોલ્યો.
આભાર.
હવે તે સહેજ સ્વસ્થ દેખાતો હતો. ગજવામાંથી ફરીથી રૂમાલ બહાર કાઢીને એણે ચહેરા પરથી પરસેવો લૂછી નાખ્યો.
એક બાપ હોવાને નાતે દીકરી માટે મારે આવી વાતો જીભ પર ન લાવવી જોઈએ, પણ સ્થિતિ એટલી બધી નાજુક છે કે તે બધી વાતો કહ્યા વગર મારો છૂટકો નથી. ભગવાને આવો દિવસ મને દેખાડ્યો એના કરતાં તો મને ઉપાડી લીધો હોત તો સારું હતું. રાજેશ્વરીએ મને પોતાને વિશે જે કંઈ કહ્યું હતું એ હવે હું તમને કહું છું.
એની માંદગી દરમિયાન તે એક બદમાશ માણસના પરિચયમાં આવી હતી. એ માણસ ખૂબ જ કુટિલ અને વિશ્વાસઘાતી છે એ વાત તે એ વખતે નહોતી જાણતી. એક માણસે એને પ્રોત્સાહન આપ્યું અને પછી ધીમે ધીમે નશાખોર બનાવી દીધી. સાચી વાત કહેવા માટે મેં ક્યારેય રાજેશ્વરી ઉપર દબાણ નહોતું કર્યું, પણ નશાની હાલતમાં નશાના પ્રભાવ હેઠળ ખુદ એણે પોતે જ મને ત્રુટક ત્રુટક વાતો કરી હતી. એના કહેવા પ્રમાણે એણે એ લોફર અને બદમાશ માણસથી પીછો છોડાવવાનો ઘણો પ્રયાસ કર્યો હતો, પણ સફળતા નહોતી મળી. હવે એ કમબખ્ત નાલાયક રાજેશ્વરીની પાછળ પાછળ લલિતપુર પણ પહોંચી ગયો છે.
ગુડ.
દિલીપે ચપટી વગાડીને તેને ઉત્સાહિત બનાવતા કહ્યું.
હવે કંઈક સમજાય છે ખરું. વારું આગળ કહો.
આ અનુસંધાનમાં એક વાત ખાસ નોંધ કરવા જેવી એ છે કે રાજેશ્વરી તે માણસના પ્રભાવમાં જે કંઈ કરે છે તે ન છૂટકે જ કરે છે. બાકી અંદરખાનેથી એને પોતાની વર્તણૂક માટે ખૂબ જ પસ્તાવો છે અને એ માણસ પ્રત્યે તેને ઘોર તિરસ્કાર પણ છે. એ ખૂબ જ લાગણી પ્રધાન છોકરી છે મિસ્ટર દિલીપ. મને ખાતરી છે કે તે ફરીથી આપઘાત કરવાનો પ્રયાસ કરશે અને આ વખતે કદાચ તેને તેમાં સફળતા મળી પણ જાય.
તો મારે તેને આપઘાત કરતી અટકાવી એમ જ તમે ઈચ્છો છો ને?
હા, મારી વાત તમે બરાબર સમજી શક્યા છો. મને એના પર બેહદ લાગણી છે. તમે એને ગમે તેમ કરીને સન્માર્ગે વાળો. એટલું જ નહીં, પેલો કાફર એનું કોઈ જ અહિત ન કરી શકે એ માટેની પણ વ્યવસ્થા કરો. ગયા વખતે રાજેશ્વરીએ એની સાથેના પોતાના તમામ સંબંધો પૂરા કરવાનો પ્રયાસ કર્યો ત્યારે એ દુષ્ટે એના ભયાનક અંજામની ધમકી આપી હતી. એટલું જ નહીં, જો તે પોલીસને ફરિયાદ કરશે તો પોતે તેને જાનથી મારી નાખશે એવી ધમકી પણ ઉચ્ચારી હતી.
સમજ્યો.
દિલીપ બોલ્યો.
તમે જેને દુષ્ટ, લોફર, કમજાત, બદમાશ વગેરે કહો છો, પણ એ છે કોણ? એનું નામ શું?
એ તો હું નથી જાણતો. મેં ફક્ત એક જ વાર એને જોયો છે. એક દિવસ દરરોજ કરતાં હું ખૂબ જ વહેલો ઘેર જઈ પહોંચ્યો હતો ત્યારે તે રાજેશ્વરીની સાથે જ મારે ઘેર બેઠો હતો. મને અણધાર્યો આવેલો જોઈને પહેલાં તો તે સહેજ ડઘાઈ ગયો, પણ પછી આંખના પલકારામાં મારી બાજુમાંથી મને એકદમ ઘસાઈને મોટી મોટી ડાંફો ભરતો નાસી છૂટ્યો.
દેખાવે કેવો હતો તે કહી શકશો?
દિલીપે પૂછ્યું. જવાબમાં દીનાનાથે વિચારવશ સ્થિતિમાં લમણા પર આંગળી ટપટપાવી. તે કશુંક યાદ કરતો હોય એવા હાવભાવ તેના ચહેરા પર છવાયા.
એનો દેખાવ
તે સહેજ અટકીને બોલતો ગયો.
માથા પર કાળા વાળની વચ્ચે વચ્ચે ક્યાંક ક્યાંક સફેદ વાળની લટ, કપાળ પર કોઈક જૂના જખમનું નિશાન. એક વાતે મારું ખાસ ધ્યાન ખેંચ્યું હતું. એના બંને હાથની પહેલી આંગળીઓમાં સફેદ ચાંદીની હોય એવી વીંટી ચમકતી હતી. દેખાવ એકદમ ક્રૂર, સામા માણસને ડારનારા કરડા ચહેરા પર શીતળાના ચાઠા, અને હું ન ભૂલતો હોઉં તો એનો ચહેરો ગોળ હતો તથા તલવાર કટ મૂછો હતી. મને વધુ નિરીક્ષણ કરવાની તક મળે એ પહેલાં જ તે ત્યાંથી નાસી છૂટ્યો હતો. આટલું પણ મને એટલા માટે યાદ છે કે રાજેશ્વરીને મળનારાઓને હું ધ્યાનપૂર્વક જોતો થઈ ગયો હતો. આ વર્ણન જો કે સાધારણ છે, પરંતુ જો આવા વર્ણનવાળો કોઈ માણસ તમે રાજેશ્વરી સાથે કે તેની આસપાસ જુઓ તો અચૂક માનજો કે તે એ જ બદમાશ છે. હવે લગભગ બધું જ મેં તમને કહી નાખ્યું છે. મને તમારા પર પૂરેપૂરો ભરોસો છે. પ્લીઝ બને તેટલા વહેલા લલિતપુર જઈને મારી દીકરીની સલામતીની વ્યવસ્થા કરો.
ઠીક છે,
દિલીપે કહ્યું.
તમે મને રાજેશ્વરીનું સરનામું લખી આપો.
દીનાનાથે ગજવામાંથી એક ડાયરી કાઢી, તેના કોરા પાના પર સરનામું લખ્યું અને પછી પાનું ફાડીને દિલીપની સામે ટેબલ પર મૂકી દીધું. દિલીપે નજર દોડાવી રાજેશ્વરીનું ઉપનામવાળું સરનામું વાંચ્યું.
આરતી જોશી, 15, માયાભુવન. લલિતપુરમાં આ મકાન ઉસ્માનપુરામાં જ છે ને પ્રખ્યાત છે.
અને આ ફોટો પણ તમારી પાસે રાખો.
દીનાનાથે પોસ્ટકાર્ડ સાઇઝની એક તસવીર કાઢીને ટેબલ પર મૂકી.
આ મારી દીકરીનો થોડા મહિના પહેલાંનો જ ફોટો છે.
દિલીપે ફોટાનું નિરીક્ષણ કર્યું. તે એક સુંદર લાવણ્યમયી યુવતીનો ક્લોઝઅપ ફોટો હતો. એના મોહક હોઠ ઉપર હળવું સ્મિત ચમકતું હતું. આંખો દ્રઢ નિશ્ચયી હોવાની ચાડી ખાતી હતી. સરનામું અને ફોટો બંનેને એણે સાચવીને મૂકી દીધા.
મારે જરૂર પડે તો તમારો સંપર્ક ક્યાં સાધવો?
હું અહીં મીનાક્ષી હોટલમાં રૂમ નંબર 4માં ઉતર્યો છું. હજુ પણ થોડા દિવસ રોકાવાનો છું. અને
વાત અધૂરી મૂકીને એણે ફરીથી ડાયરીના એક પાના ઉપર કંઈક લખ્યા પછી પાનું ફાડીને દિલીપના હાથમાં મૂક્યું.
આ મારું વડોદરાનું કાયમી સરનામું તથા ત્યાંના ટેલિફોન નંબર છે. અહીં હું એક ટેલિફિલ્મ માટેના લોકેશન્સ જોવા આવ્યો છું અને અહીં એકાદ વીક રોકાવાનો વિચાર છે, પરંતુ કોઈ પણ ઘડીએ મારે તાબડતોબ વડોદરા પાછું પણ જવું પડે.
કહેતા કહેતા એનો અવાજ ભીનો થઈ ગયો.
કેમ?
વાત એમ છે કે મારી બહેન ખૂબ જ બીમાર છે અને ડૉક્ટરોએ હવે આશા મૂકી દીધી છે. એ બચી શકે તેમ નથી, એટલે ગમે ત્યારે ત્યાંથી અર્જન્ટ કોલ આવવાની શક્યતા છે. તમે લલિતપુરમાં રાજેશ્વરીનો કોન્ટેક્ટ કરો, તેને મળો ને સમજાવો કે તે ફિલ્મમાં કામ કરવાનો આગ્રહ પડતો મૂકે. એક બાપને પોતાના સંતાનોની કેટલી બધી ફિકર ચિંતા હોય છે એ પણ તેને સમજાવો. રાજેશ્વરીનો કોન્ટેક્ટ થાય કે તરત જ મને અહીં મીનાક્ષી હોટલમાં ફોન કરજો. બીજું વધારે શું કહું?
ભલે.
દિલીપ વાતની પૂર્ણાહુતિ કરતો હોય એવા અવાજે બોલ્યો.
તમારો ખૂબ જ આભાર મિસ્ટર દિલીપ.
ગળગળા અવાજે કહેતો દીનાનાથ પણ ઊભો થયો. પછી તે દિવાકર સાથે બહાર નીકળી ગયો. ત્યારબાદ દિલીપ લલિતપુર આવીને માયા હોટેલમાં ઉતર્યો. એ વાત આપણે આગળ જોઈ ગયા છીએ.